शनिदेव महाराज की जे, ओम जय ॐ सं शनिश्चराय नमः जय गणेश गिरिजाशुवन कपाल दिनन के दुख दुर करी कीजे नाथ निहाल। जय जया, जया श्री देव प्रभु सुनहु विनय महाराज कर जन कीला। હે માતા પાર્વતીના ના પુત્ર ભગવાન શ્રી ગણેશ આપની જય હો આપ કલ્યાણકારી છો બધા ઉપર કૃપા કરનાર છો દિન દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરનારા છો હે ભગવાન શ્રી શનિદેવ આપની જય હો હે પ્રભુ અમારી પ્રાર્થના સાંભળો હે રવિપુત્ર અમારા ઉપર કૃપા કરો અમારી લાજ રાખો जयति जयति शनिदेव दयाला करत सदा भक्तन प्रतिपाला श्याम विराजे माथे रतन माथेरतन परम विशाल मनोहर भावा टेढि विकराला કુંડલ શ્રાવણ ચમા ચમ ચમ કે માલ મુક્તન મણિદમ ધમકે હે દયા કરનાર દેવ આપની જય હો જય હો આપ સદા ભક્તોનું પાલન કરનાર છો આપની ચાર ભુજા છે શરીર ઉપર શ્યામલતાની શોભા છે મસ્તક ઉપર રત્નો જડિત મુગટ શોભાઈ માન છે આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે આપની દ્રષ્ટિ વક્ર છે અને ભૂકૃટી વિકરાળ છે આપના કાનોના કુંડળ ચમકી રહ્યા છે છાતી ઉપર મોતીઓ અને મણિયોનો હાર આપની શોભા વધારી રહ્યો છે કર્મે ગદા ત્રિશુલ કુઠારા પલ બીચ કરે અરિહિ સહારા पिङ्गल कृष्णो छायानन्दन यमकोणस्तरौद्र दुखभञ्जन शौरिमन्द शनि दशनामा भानुपुत्र पूजहि सब कामा जापर प्रभु प्रसन्न हवे जाहिं रङ्कहुरावकरे क्षण આપના હાથોમાં ગદા ત્રિશૂલ અને કુઠાર બિરાજમાન છે જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સહાર કરો છો દુખોનો નાશ કરનાર પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કોણસ રૌદ્ર શૌરી મંદ શનિ અને સૂર્યપુત્ર આપના આ દસ નામ છે આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે

मा तु जानी गई चुराई लि सक्त विकल कर डारा मचिंगा दल मे हाहा गति बोराई गतिमति बोराइ बेर बढ़ाई बै को कंचन लंका बजी बजि बज की ढंका હે શનિદેવ મહારાજ આપ જેના ઉપર પ્રસન્ન થાવ છો તેને પહાડ જેવી સમસ્યા પણ તડખલા સમાન લાગે છે પરંતુ જ્યારે આપ નારાજ થઈ જાવ ત્યારે તણખલા સમાન નાની સમસ્યા પણ પહાડ બની જાય છે હે પ્રભુ આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રીરામને વનવાસ મળ્યો હતો આપે જ કૈકેની બુદ્ધિ ભ્રષ્ટ કરી અને તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો આપની દશાને લીધે જ વનમાં માયાવી મૃગના કપટ ને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું આપની જ પ્રાણો પર સંકટ આવી પડ્યું કે જેને લીધે પૂરા હાહાકાર મચી ગયો આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યું અને પ્રભુ શ્રીરામ સાથે શત્રુતા વધારી આપની દ્રષ્ટિને કારણે જ બજરંગ બલી હનુમાન નો ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો

આપની દશાને લીધે જ વિક્રમાદિત્યને ઘાંચીના ઘરમાં ઘાણી ચલાવી પડી પરંતુ જ્યારે દીપક રાગમાં તેણે પ્રાર્થના કરી તો આપ પ્રસન્ન થયા અને તેમને સુખ સમૃદ્ધિથી સંપન્ન કર્યા હરીશ ચંદ્ર નૃપ નારી બિકાની આપ હો ઘર ડોમ ઘર પાની તેસે નલ પર દશા સિરાની ભૂંજી મીના કુદ ગઈ પાની આપની દશાને લીધે રાજા હરેસ ચંદ્રને પોતાની પત્ની વેચવી પડી અને પોતે ડોમના ઘરમાં પાણી ભરવું પડ્યું હતું અને એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીને પણ કષ્ટ ઉઠાવવા પડ્યા હતા આપની દશાને લીધે જ આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું હતું श्री शंकर ही गयो जब जाही पार्वती को सती करा तनिक विलोकत ही करीशा करी नभ उडि गयो गौरी सुत शीशा पांडव पर भेदशा तुम्हारी बची द्रौपदी होति उधारी कौरव के भी गतिमति मारयो ભારત કરી ઢાર્યો ભગવાન શંકર પર આપની દશા પડી તો માતા પાર્વતીને હવંડ કુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો હતો આપના કોપને કારણે જ ભગવાન ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું પાંડવો પર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી અને આપની દશાથી કૌરવોની મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ કે જેથી તેઓ વિવેક ખોઈને મહાભારત જેવો યુદ્ધ કરી બેઠા હતા રવિ કહ મોખ મહમ ધારી કાલા લેકર કૂદ પર યો પાતાલા શેષ દેવ લખી વિનંતી લાઈ રવિ કો મુખ તે દ્યોહ છુડાઈ આપની દ્રષ્ટિએ તો સ્વયં પોતાના પિતા શ્રીદેવને પણ ન બચાવ્યા તેમને પણ પોતાના મુખમાં લઈને આ પાતાળ લોકમાં કૂદી ગયા દેવતાઓની લાખ પ્રાર્થનાઓ બાદ આપે સૂર્યદેવને આપના મુખમાંથી આઝાદ કર્યા હતા વાહન પ્રભુ કે સાત સૃજાના જગદિગ જગર દબ શવાના જંબુ કસીહ આદિ નખ ધારી સોફલ જ્યોતિષ કહત પૂજારી ગજવાહન લક્ષ્મી ગૃહ આવે હયતે સુખ સંપત્તિ ઉપજાવે ગર્દભ હાન કર બહુ કાઝા સિંહ સિદ્ધ કર રાજ સમાજા હે પ્રભુ આપના સાત વાહન છે હાથી ઘોડો ગર્દભ હરણ શ્વાન શિયાળ અને સિંહ જે વાહન પર બેસીને આપ આવો છો તેજ પ્રકારે જ્યોતિષો આપના ફળની ગણના કરે છે જો આપ હાથી પર સવાર થઈને આવો તો ઘરમાં લક્ષ્મીજી આવે ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે જો ગર્દ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યો મળ ચણાવે જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને જાવ છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે અને તેને પ્રસિદ્ધિ અપાવો છો ચંબુક બોછી ન શકર ડારે મૃગ દે કષ્ટ પ્રાણ સહારે જબ આવહી પ્રભુ શ્વાન સવારી ચોરી આદિ હોય ડરુ ભારી જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશા થી બુદ્ધિ ભ્રષ્ટ થાય છે જો હરડ પર આવો છો તો શારીરિક વ્યાધિઓ લઈને આવો છો કે જે જીવલેણ નીવડે છે હે પ્રભુ જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી તરફ આવનારો ઈશારો કરે છે તે સહી ચારી ચરણ યહ નામા સ્વર્ણ લોહ ચાંદી અરુતામાં લોહ ચરણ પર જબ પ્રભુ આવે તન જન સંપત્તિ નષ્ટ કરાવે સમતા તામ્ર રજત શુભકારી સ્વર્ણ સર્વ સુખ સુખમંગલકારી જોય સન ચરિત્ર નિત ગાવે કબહુ ન દશા નિકટ સતાવે આ પ્રકારે આપના ચરણ પણ સોના ચાંદી તાંબુ અને લોખંડ એમ ચાર પ્રકારની ધાતુઓના છે જો આપ લોખંડના ચરણ પર આવો તો તે ધન જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપી શુભ છે પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી છો જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો કરવો નહીં પડે આપની દશા તેને નહીં સતાવે અદ્ભુત નાત દિખાવે લીલા करशत्रुके न ढीला जो पंडित सुयोग्य बुलवाई विधिवत शनि ग्रह सांत कराई पीपल जल शनि दिवस च ढावत दीपदान देब सुख पावत कहत राम सुन्दर प्रभुदासा शनि सुमीरत सुख होत प्रकाशा જે કોઈ આ પાઠ કરે છે તેના પર ભગવાન શનિદેવ મહારાજ પોતાની અદભુત લીલા બતાવે છે તેના શત્રુઓને શક્તિહીન કરીને તેમનો નાશ કરે છે જે કોઈ વ્યક્તિ સુયોગ્ય પંડિતને બોલાવી વિધિ તેમજ નિયમ અનુસાર શનિ ગ્રહની શાંતિ કરાવે શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે અને અત્યંત સુખ મળે છે પ્રભુ શનિદેવના દાસ રામસુંદર પણ કહે છે કે ભગવાન છે અજ્ઞાનતાનો અંધકાર થી થઈને જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે પાઠ કેમ કરત પાઠ ચાલીસ દિન હોગર પા ભગવાન શનિદેવના પાઠને વિમલે તૈયાર કર્યો છે જે કોઈ આ ચાલીસાના પાઠ ચાલીસ દિવસ સુધી કરે છે તે શનિદેવની કૃપાથી બહુ સાગર પાર તરી જાય છે તો બોલ્ય શ્રી શનિદેવ મહારાજ કી જય ઓ શનિશ્ચરા